નમસ્કાર બાળ મિત્રો, Online Coaching Instituteમાં પૂર્વી ટીચર આપ સૌનું હાર્દિક સ્વાગત કરે છે. Thank you so much મારા વિડીયોઝને લાઇક કરવા માટે, જોવા માટે અને એના પર તમે શીખી રહ્યા છો એ જાણીને હું ખરેખર બહુ જ ખુશ થઉં છું. સેકન્ડ થિંગ, મેં તમને પ્રોમિસ કરી હતી કે હું તમને બાદબાકી પણ શીખવાડીશ. આપણે સાદી બાદબાકી મેં તમને શીખવાડી છે કે મોટી રકમમાંથી નાની રકમ કેવી રીતે આપણે બાદ કરીશું. હવે આ વખતે વધુ સમય ન લેતા આપણે બાદબાકીનો ભાગ 2 જોઈશું. બાળમિત્રો, મેં તમારા લોકો માટે આલ્ફાબેટ્સ પણ મેં વિડીયોઝમાં મોકલેલા છે, તો તમે એ પણ ચેક કર્યા હશે. ગુજરાતી કક્કોની લિંક પણ હું આ ડિસ્ક્રિપ્શન્સની અંદર નાખી દઈશ. 12 મહિનાના નામ ગુજરાતી, હિન્દી અને અંગ્રેજીમાં કેવી રીતે લખાય એનો પણ વિડીયો મેં પોસ્ટ કરેલો છે, એની લિંક પણ હું ડિસ્ક્રિપ્શન્સમાં નાખી દઈશ. જેને નથી જોયો બાળકો એ જોઈ લેજો અને શીખજો. ઠીક છે, હવે વધુ સમય ન બગાડતા આપણે આવીએ બાદબાકી ભાગ 2 પર. આપણે વધીવાળા દાખલા સરવાળાના ગણ્યા હતા કે જ્યારે જવાબમાં બે રકમ આવે તો જમણી સાઈડની રકમ નીચે લખતા હતા અને ડાબી સાઈડની રકમ ઉપરની સાઈડ પર બીજી રકમમાં ઉપર લખતા હતા. હવે બાદબાકીમાં ઘણી વખત એવી પરિસ્થિતિ આવે છે કે આપણે નીચે મોટી સંખ્યા હોય છે અને ઉપર નાની સંખ્યા હોય છે. ઠીક છે, તો એ વખતે આપણે બાદબાકી કેવી રીતે કરવાની એની રીત આજે આપણે શીખવાના છે. 45 સેકન્ડમાં તમે આ બાદબાકી પણ પૂરી કરી શકો છો. એનું આપણે લાઈવ ઉદાહરણ આજે હું તમને કરીને બતાવીશ. સમજો કે ધારો કે તમારી પાસે 90 રૂપિયા છે. ઠીક છે, હવે તમે એમાંથી 41 રૂપિયા ખર્ચ કર્યા છે. ઠીક છે, શું કર્યું? તમારી પાસે કેટલા રૂપિયા હતા? 90, અને તમે ખર્ચ કેટલા કર્યા છે? 41. હવે થશે શું? ઉપર તો 0 છે અને નીચે 1 છે. ઠીક છે ને, એટલે 0 તો નાનો જ છે, 0ની તો કોઈ વેલ્યુ છે જ નહીં, પણ એનાથી મોટો 1 છે. ઠીક છે, તો હવે ટીચર 90માંથી અમે 41 કેવી રીતે બાદ કરીશું? જ્યારે પણ આવી સંખ્યા આવે જેમાં મોટી સંખ્યા, એટલે આંકડા પ્રમાણે જોવા જઈએ તો જમણી સાઈડની આ બે રકમને ડાબી સાઈડની આ બે રકમ થાય. જમણી સાઈડની રકમ હંમેશા નીચેની મોટી અને ઉપર આવી રીતે ઓછી રકમ આવે ત્યારે આપણે બાજુવાળા પાસેથી 10 રૂપિયા ઉછીના લઈએ છીએ. કેટલા રૂપિયા ઉછીના લઈએ છીએ? દશક લઈએ છીએ. ઠીક છે, 10 રૂપિયા આપણે બાજુવાળા પાસેથી ઉછીના લેવાના છે. ઠીક છે, હવે બાજુવાળા પાસે 9 રૂપિયા હતા, એમાંથી એને તમને 10 રૂપિયા કેવી રીતે આપ્યા? પોસિબલ નથી. તો તમારે એવું સમજવાનું કે જ્યારે તમે બાજુવાળા પાસેથી પૈસા લઈ રહ્યા છો તો એની પાસે આ 9 રૂપિયા નથી, એની પાસે 90 રૂપિયા છે. કેટલા છે? 90. ઠીક છે, બાજુવાળા પાસે કેટલા રૂપિયા છે? 90 રૂપિયા છે. હવે 90માંથી એને તમને 10 રૂપિયા આપી દીધા છે. ઠીક છે, હવે આની પાસે કેટલા રૂપિયા રહ્યા? 8 રૂપિયા, 80 રૂપિયા. ઠીક છે ને, 90માંથી 10 ગયા તો 80. પણ આપણે આ મીંડું ધારવાનું છે એટલે આને આપણે ગણતરી નથી કરતા, પણ આ જે તમારો જવાબ આવ્યો 8, એને તમારે અહીંયા કાપીને 8 લખવાના છે.
ફરી સમજાવું છું. જ્યારે પણ નાની રકમ ઉપર અને મોટી રકમ નીચે આંક આવેલો હોય ત્યારે આપણે બાજુવાળા પાસેથી 10 રૂપિયા ઉછીના લઈશું. આપણે અહીંયા 10 મૂકીશું, ઠીક છે. અને જ્યારે આ બાજુની રકમ એક એક જ છે, એક અંકી રકમ છે, એક જ રકમ છે, ઠીક છે, 9 છે, તો આપણે એવું ધારવાનું કે આ 90 રૂપિયા હતા, એમાંથી એને મને 10 રૂપિયા આપ્યા એટલે હવે એની પાસે રહ્યા 80 રૂપિયા ધારેલા છે, એટલે આ ઝીરોની કોઈ કિંમત નથી, એટલે આપણે એને ભૂલી નાખવાના. અને આ જે આપણા 8 વધે છે એ 8ને આપણે અહીંયા ઉપર મૂકવાના, ઠીક છે. હવે સિમ્પલ બાદબાકી શું છે? 10માંથી 1ને બાદ કરો, ઠીક છે. 10 લીટી દોરી દો, 1 2 3 4 5 6 7 8 9 અને 10 લીટી દોરી દો. નીચેથી કેટલી સંખ્યા બાદ કરવાની છે આપણે? 1. તો આ એક લીટીને આપણે ઉડાઈ દો. બાકીની લીટી ગણી લો, 1 2 3 4 5 6 7 8 અને 9, ઠીક છે. અને આ સાઈડ કઈ રકમ આવશે? 8માંથી 4 બાદ કરવાના છે, તો આપણે 8 લીટી દોરી દો, 4 5 6 7 8, 8 લીટી દોરાઈ ગઈ, ઠીક છે. હવે એમાંથી આપણે કેટલી લીટી બાદ કરવાની છે? 4. 1 2 3 અને 4. 4 લીટી ઉડાઈ દીધી. હવે કેટલી લીટી આપણી પાસે રહી? 1 2 3 અને 4. જવાબ શું આવ્યો? 49. ઠીક છે. બીજું એક ઉદાહરણ જોઈશું. રકમ છે 50, એમાંથી આપણે 35 રૂપિયાની દૂધની થેલી લાવ્યા. તમને ઘરેથી મમ્મીએ એવું કહ્યું કે 50 રૂપિયા આપ્યા અને એવું કહ્યું કે જા જઈને એક દૂધની થેલી લઈને આવ. દુકાનવાળાને તમે 50 રૂપિયા આપ્યા અને તમે એમની પાસે દૂધની થેલી માંગી, એમને તમને 35 રૂપિયાની દૂધની થેલી પાછી આપી, એટલે 35 રૂપિયાની દૂધની થેલી તમને આપી. હવે દુકાનવાળાને તમે આપ્યા છે 50 રૂપિયા, એને 35 રૂપિયા કાપીને તમને કેટલા રૂપિયા પાછા આપવા પડશે એની ગણતરી હવે આપણે કરીશું. ઠીક છે. ફરી રકમમાં શું આવ્યો? ઉપર 0, નીચે કેટલા છે? 5. 0 મોટા કે 5? સ્વાભાવિક છે કે 5 મોટા છે. ઠીક છે. તો હવે શું કરવું પડશે? પહેલા તો અહીંયા આ બાજુવાળા પાસેથી 10 રૂપિયા લઈ લેવા પડશે. ઠીક છે. 10 રૂપિયા આપણે લઈ લીધા. ઠીક છે. અને મેં તમને એવું કીધું છે કે આ 5ને એકલો નહીં સમજવાનો, આ 5ને એકલો નહીં સમજવાનો. ઠીક છે. આ 5ને એકલો આપણે સમજવાનો નથી. આપણે એવું સમજવાનું છે કે આ 5ની જગ્યાએ શું છે? 50. 50માંથી એને આપણને કેટલા રૂપિયા આપી દીધા છે? 10. તો 5માંથી 1 જાય તો 4. મીંડું આપણે ધારેલું છે એટલે આ લખવાનું નથી. આ કેટલા આવ્યા? 4. તો અહીંયા લખો 4, અહીંયા લીટી કરીને. ઠીક છે. હવે 10 રકમ, 10માંથી આપણે 5 બાદ કરીશું અને 4માંથી 3 બાદ કરીશું. ચલો 10 લીટી દોરીશું. 1 2 3 4 5 6 7 8 9 અને 10. અને એમાંથી કેટલા બાદ કરવાના છે આપણે? 5. 5 લીટી ઉડાવો. 1 2 3 4 અને 5 લીટી ઉડાવી દીધી. હવે લીટી કેટલી રહી? 1 2 3 4 અને 5. જવાબ શું આવ્યો?
5. હવે આ સાઈડ આવો. આમાં કઈ રકમ છે? 4માંથી 3 બાદ કરવાના છે. 4 લીટી દોરી દો. 1, 2, 3 અને 4. કેટલી લીટી ઉડાવવાની છે? 3. 1, 2 અને 3. કેટલો જવાબ આવ્યો? 1. આ થયો તમારો બે આંકડાનો બાજુ પાસેથી દશક લઈને દાખલો કેવી રીતે ગણાય એનું આ ઉદાહરણ. પહેલું ઉદાહરણ હતું 90માંથી આપણે 41 બાદ કરીને બતાવ્યા અને બીજી વારમાં મેં તમને 50માંથી 35 બાદ કરીને બતાવ્યા. દુકાનવાળાએ તમને 15 રૂપિયા પાછા આપવા પડશે. કેમ 15 રૂપિયા આપવા પડશે? કારણ કે તમે એને 50ની નોટ આપી હતી, એમાંથી એક દૂધના પૈસા થયા 35. 35 રૂપિયા માટે આપણે એને બાદ કર્યા, દશક લીધી બાજુમાંથી, આ બાજુ ધારીને 50 લખ્યા. 10 રૂપિયા આપણને એને આપી દીધા છે એટલે આપણે 10 રૂપિયા બાદ કર્યા, 40 વધ્યા, 0 ધારેલા છે એટલે 0નો કોઈ કિંમત નથી. આ રકમને બાદ કરીને આપણે અહીંયા 4 લખીશું. 4માંથી 3 જાય તો 1 અને 10માંથી 5 જાય તો 15. ઠીક છે, એટલે દુકાનવાળાએ તમને 15 રૂપિયા પાછા આપવા પડશે. ઠીક છે વિદ્યાર્થી મિત્રો, આશા રાખું કે તમને આ દાખલામાં ખબર પડી હશે. જોયું ને, આ દાખલો 45 સેકન્ડથી પણ નીચે ના ટાઈમમાં પૂરો થઈ શકે છે જો તમે એની પ્રેક્ટિસ ડેલી કરો તો. ગણિતનું નામ જ છે પ્રેક્ટિસ. જેટલી પ્રેક્ટિસ કરશો એટલી સ્પીડ વધશે, એટલે જલ્દી કોન્સેપ્ટ ક્લિયર થશે અને એટલી જ જલ્દી ગણિત ગણવાની પણ મજા આવશે. ઠીક છે, મેં તમને બે આંકડાની રકમ સાથેનો બાદબાકી શીખવાડી, દશક કેવી રીતે લેવાની, બાજુવાળા પાસેથી ઉછીના 10 રૂપિયા લઈને દાખલો કેવી રીતે ગણવાનો. હવે એ દાખલો ત્રણ રકમમાં હોય તો આપણે શું કરીશું એ જોઈએ. 450 રૂપિયામાંથી 135 રૂપિયા આપણે બાદ કરવાના છે. ફરી રકમ છે ઉપર 0, નીચે છે 5. શું કરવું પડશે? બાજુવાળા પાસેથી 10 લેવા પડશે. અહીંયા 5 છે તો આપણે 50 ધારીશું. 50માંથી 10 એને આપણને આપી દીધા, રકમ આવે 40, 0 0નું કોઈ મૂલ્ય નથી. 5ને કાપો, 4 લખો. હવે અહીંયાથી દાખલો ગણવાનું શરૂ કરીશું. લીટી દોરો. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 અને 10. 10માંથી આપણે 5 બાદ કરીશું. 10માંથી 5 બાદ કરો. 1, 2, 3, 4 અને 5. ઠીક છે, 10માંથી 5 બાદ કરી તો કેટલી લીટી આપણી પાસે વધી ગણો? 1, 2, 3, 4 અને 5. 5 જવાબ લખી નાખો. ઠીક છે, હવે ઉપરની રકમ શું છે આપણી પાસે? 4. 4માંથી 3 બાદ કરવાના છે તો 4 લીટી દોરો પહેલા. 1, 2, 3 અને 4 લીટી દોરી. ઠીક છે, સોરી, 4માંથી 3 બાદ કરવાના છે. 4 લીટી દોરી. હવે આપણે એમાંથી 3 બાદ કરીએ, 1, 2 અને 3. જવાબ કેટલો આવ્યો? 1. ઠીક છે. અને આ 4માંથી 1 બાદ કરો, કેટલો જવાબ આવશે? 4માંથી 1 બાદ કરીએ એટલે 4 આ બાજુ લીટી દોરો, 1, 2, 3 અને 4. એમાંથી એક લીટી કાઢી નાખો, કેટલી લીટી રહી? 3. ઠીક છે. હવે તમારો જવાબ આવ્યો 315. હવે આ 315 જવાબ તમારો સાચો છે કે ખોટો એ પણ તમે વિદ્યાર્થી મિત્રો અહીંયા બેઠા બેઠા ચેક કરી શકો છો. તમારી મૂળ રકમ કેટલી છે? 450. તમારી મૂળ રકમ છે 450. હવે 315 તમારો જવાબ આપ્યો. તમે 450 લાવવા માટે ફરી આજે બાદબાકીની નિશાની કરીને 135 કર્યા છે ને, એને તમે ઉમેરી દો. 5 ને 5 દસો શૂન્ય, વધી પડી 1, 3, 4 અને 5, 3 ને 1 4. આવી ગયો ને વિદ્યાર્થી મિત્રો? તમે તમારો દાખલોનો જવાબ સાચો છે કે ખોટો એ જાતે ચેક કરી શકો છો. ઠીક છે. આશા રાખું કે તમને દશકવાળો જે દાખલો છે એની સમજ પડી ગઈ છે, બાદબાકી આવડી ગઈ હશે. આની પ્રેક્ટિસ ચોપડીમાંથી દાખલા જોઈને કરશો તો તમને 100% આ રીત સમજમાં આવશે અને તમે જવાબ સાથે એને ટેલી પણ કરી શકો છો. આ જ આશા સાથે આજનો આ વિડીયો બાદબાકીમાં બાજુવાળા પાસેથી દશક લઈને દાખલો કેવી રીતે ગણવાનો 45 સેકન્ડની અંદર એ દાખલાની રીત મેં તમને શીખવાડી છે. ઠીક છે. આગલા ચેપ્ટરમાં આપણે પોઈન્ટવાળા દાખલા, પૂર્ણાંક સંખ્યા અને અપૂર્ણાંક સંખ્યા પર આગળ આવીશું. ઠીક છે. મારી ચેનલ પર અને મને આટલો સારો પ્રતિસાદ આપવા માટે, પોઝિટિવ વ્યૂઝથી વિડીયોઝ જોવા માટે અને લાઇક્સ કરવા માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. વિદ્યાર્થી મિત્રો, વાલી મિત્રો, દરેકનો મારો ખૂબ ખૂબ આભાર. મને સાથ અને સહકાર આવી રીતે જ આપતા રહેજો, જેથી કરીને હું તમારા માટે તથ્યપૂર્ણ આવા જ વિડીયો લાવી શકું. ઠીક છે. વધુ સમય ન લેતા આપ સૌનો આભાર, ધન્યવાદ.